વાનરો આક્રમક હોય છે પણ હિંસક નથી હોતા, છતાં પણ વાનરોથી સાચવીને રહેવું પડે એવો એક દાખલારૂપ કિસ્સો અમદાવાદ શહેરના વસ્ત્રાલ ખાતે બનવા પામ્યો છે. છેલ્લા 10થી 12 દિવસોથી બે વાનર રાજોએ મચાવેલા આતંકથી ત્યાંના રહેવાસીઓ ભયના હોથાર નીચે જીવી રહ્યા છે અને બહાર નીકળવા પણ મુશ્કેલ બન્યો છે. ખાસ કરીને મહિલા અને બાળકો ખૂબ જ ભયભીત થયા છે. જાણવા મળ્યા મુજબ આ બે કપિરાજોએ અત્યાર સુધીમાં નાના મોટા થઈને લગભગ 10થી 15 જણાને નાની મોટી અને ગંભીર કહી શકાય તેવી ઈજાઓ પહોંચાડી છે. પહેલા તક્ષશિલા સોસાયટીમાં લગભગ 10 લોકોને ઈજાઓ પહોંચાડનાર આ વાનરોએ શ્રીધર સોસાયટીમાં પણ રુદ્ર પંચાલ નામના એક 15 વર્ષના બાળકને ગંભીર ઈજાઓ પહોંચાડતા તેની સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સ્થાનિકોએ સામાજિક આગેવાનોને રજૂઆત કરતા સામાજિક આગેવાનોએ જંગલ ખાતામાં જાણ કરતા કપિરાજોને પકડવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યો હતો અને છેલ્લે સમાચાર મળ્યા ત્યારે બંને કપિરાજોને પાંજરે પુરાયા છે. આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.